નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. જુનાગઢના ધારાસભ્ય Sanjay Koradiyaને ધમકી આપવામાં આવી છે. તેમની પાસેથી હવાલા મારફતે 35 લાખની માંગણી કરવામાં આવી છે. અમદાવાદમાંથી આંતરરાષ્ટ્રીય નંબરથી કોલ આવ્યો હતો. કોલ કરનાર વ્યક્તિનું નામ રોનક ઠાકુર હોવાનું સામે આવ્યું છે. કોલ દરમિયાન કોઈ આશ્રમનું નામ લઈને ફંડની માંગણી કરવામાં આવી છે. બાદમાં વોટ્સએપ દ્વારા મેસેજ મોકલી ધમકી અપાઈ છે કે જો રૂપિયા 35 લાખની રકમ નહીં આપી તો તમારા પરિવારને મારી નાખવામાં આવશે. હવાલા દ્વારા રકમ મોકલવાની વાત કરી સાધુ સંતોને બદનામ કરવાના ઈરાદાથી આશ્રમનું નામ લેવામાં આવ્યું હોવાની આશંકા છે. ત્યારે ધારાસભ્ય Sanjay Koradiyaએ કહ્યું છે કે મારે કોઈ પોલીસ પ્રોટેક્શનની જરૂર નથી, મારે કોઈ સામાજિક કે રાજકીય દુશ્મન નથી. હાલમાં Sanjay Koradiyaએ પોલીસ ફરિયાદ નોંધાવી છે અને તેના પગલે પોલીસે તપાસ હાથ ધરી છે.
2 દિવસ પહેલાં ઇન્ટરનેશનલ નંબર ઉપરથી વોટ્સએપ કોલ આવ્યો હતો અને આશ્રમના રિનોવેશન માટેની દાનની માગણી કરી હતી. પછી બીજે દિવસે એ જ નંબર ઉપરથી મેસેજ આવ્યો કે દાન કે ધમકી, ખંડણી જે પણ સમજાઈ 30 લાખ રૂપિયાનું આંગળીયું કરાવી દે, નહીંતર બાળકોને પરિવારને મારી નાખવામાં આવશે. આવી ધમકી એ નંબર ઉપરથી આપવામાં આવી અને અભદ્ર ભાષાનો ઉપયોગ પણ કરવામાં આવ્યો. પછી રોનક ઠાકુર નામના વ્યક્તિને અમદાવાદ આંગળીયું કરવા માટેનો એમનો મેસેજ આવ્યો અને એમના નંબર લખ્યા. એટલે એની આધારે પોલીસની અંદર કમ્પ્લેન કરી દીધી છે અને પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે અને પોલીસ એ તપાસની આખરી ઓપ સુધી પહોંચી ગઈ છે એવી મને માહિતી છે. વધુ જે પણ હશે ડિટેલ એ પોલીસ તંત્ર દ્વારા આપ સુધી પહોંચાડવામાં આવશે. વ્યક્તિગત કોઈ સાથે દુશ્મની છે જ નહીં, લગભગ બધા મિત્રો છે. એટલે આવું કોઈ વ્યક્તિ હોય કે કોઈ સાથે હોય એવું કોઈ દુશ્મનાવટ આપણે કોઈ બાબતની છે પણ નહીં. એટલે એમાં આશ્રમની અંદર એવું મને લાગે છે કે કંઈક સંતોને બદનામ કરવાની વાત હોય, સનાતન ધર્મને બદનામ કરવાની વાત હોય કે આશ્રમના નામથી કરી અને કંઈક ખોટો વિવાદ મારા તરફથી બોલાઈને એવું થાય, એટલે એના માટે એ એવું એનું પ્લાનિંગ હોય અને તપાસ પણ બીજી દિશામાં જાય એવો પણ એમનો વિચાર હોય છે. એટલે એ બાબતનું હોઈ શકે નહીં. એવું કોઈ મારે જરૂર પણ નથી પોલીસ પ્રોટેક્શનની, કારણ કે મારે કોઈ દુશ્મનો નથી, મિત્રો જ છે. એટલે દુશ્મન ગોતવા જ આવવો પડે એવી વસ્તુ છે. એટલે કોઈ પોલીસ પ્રોટેક્શનની જરૂરિયાત છે જ નહીં, કારણ કે હું પોતે જ પ્રોટેક્ટ છું કે મારે કોઈ દુશ્મનો નથી, એટલે પ્રોટેક્શનની કોઈ જરૂરિયાત નહીં. નહીં, એ કોઈ જાપ્તેની જરૂરિયાત જ નથી. પોલીસ દ્વારા તો ઘણી વખત કહેવામાં આવે છે, પણ એવું કોઈ વિષય જ નથી. જે વિષય હશે એટલે બાદ આવશે પછી બધી ખબર પડશે. નહીં, એવું કોઈ આશ્રમની વાત નથી કરી, કોઈ આશ્રમનું નામ નહોતું, ફક્ત આશ્રમની વાત હતી.